આ અમારું ગેરેજ છે. પપ્પા, ખોલવાનું સાગરનું તો ટાઈટ કર દો.
જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અહીંયા જો તુષા લઈ લેવા આવે છે. જો સાયકલ લીધો ભણીને આવીને તરત. આ ખડની નીચે છે ને સીબડા ગોતે છે બે. હમણાં સીબડા પણ અંદર છે. તો ફાઇનલી દોસ્તો, જો ખાતર આવ્યું હતું રિક્ષામાં અને ખાતર ઉતારી લીધું છે અત્યારે. તમે જોઈ શકતા હશો, રિક્ષાવાળા ભાઈ પણ છે. અને જો થાકી ગયા ને એટલે બેઠા છે, પરસેવો વળી ગયો છે જોરદાર. થઈ ગયું ખાતરની હારી હારી કાંતા કંટોલું છે એમ બોલવાનું, એમ કહેવાય આ કંટોલા છે. આ તેમ કે કંટોલું છે આ, એમ સાંભળે. જો અહીંયા કેટલા મસ્ત ફૂલ આવ્યા, કેટલી કેવડી મોટી થઈ ગઈ છે, તમે જોઈ શકતા હશો. નહીં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હવે આપણે જઈ નીચે ગેરેજ આટો મારવા, અને આજ હું તમને ગેરેજ બતાવું. મારો મોટો ભાઈ છે, ગેરેજ હકાવે છે. જઈ નીચે ગાડી રિપેર કરે છે અને અંશ પણ ત્યાં સાયકલ ખોલીને બેઠો છે, તો આપણે ત્યાં જઈએ. તું શું કરે? કેમ
સરા નીકળી ગયા.
તને આવડે ખોલતા?
ખોલું છું.
આને ખે ટાયર ખે.
તો સરા કાઢવાના.
આ તો કાઢ નાખ. ન જડ્યો.
ફોન તો ખોલું જ છું. તમે ખોલો તો પાના.
તારા ખોલવા મારા હાથ છે.
પાના એ ખોલવા નીકળી જા.
કેટલા નાખો? 5 નાખો, 2 15. સરસ ગોતીએ કોઈ તો.
જો પપ્પા, હા, જવા મળ્યા ને મેળા.
કોણ જાય છે?
મેળામાં ગઈ છે.
મેળો પૂરો થઈ ગયો. ત્યાં નહીં મેળો, વરસાદ નહીં હિસાબે બધે બંધ છે. વરસાદ ઓલા ભાઈ ને ખબર કહેતો હતા કે અમારે ત્યાં બધું તણાઈ ગયું મેળા. ક્યાં હોય ફિટ કરવાના, અહીંયાથી અહીંયા આવે. તણાઈ ગયું. હોય ને?
કઈ પપ્પા? એ પપ્પા કઈ ડબ્બીમાં?
ડબલા.
આ ડબલા ન હોય, નાની એવી ડબ્બી છે સરાવાળા. ઈ પીળા આ અહીંયા રે જો છે ને.
એમાં મોટા સરા કે નાના છે?
નાના છે.
મોટા નથી ને?
પડી ગયા સરા, એક પડી ગયો. પપ્પા લીધું તું ખબર છે તો ભાઈ એક વાર તમે બોલો તો.
શું બોલું?
બોલો કાક.
મને શું બોલતા આવડે?
મેં સંભળાયો ફોનમાં. આ માર સાયકલ છે, એમાં શેન ખડી જાય છે અને આમાં સરા નીકળી જાય છે અને મારા પપ્પા ગાડીઓ હમી કરે છે. આ અમારું ગેરેજ છે. મેળામાં હમણાં જવાનું જ છે. કે પપ્પા
મેળામાં જવાનું જ છે.
અમારે જવાનું કે પપ્પા રોંઢે સાંજે પાછા રોંઢે જવાનું કે પપ્પા
3-4 વાગે જવાનું એમ કહેવાય.
3-4 વાગે જવાનું. કોણ છે? અમે 4 વાગે 3 વાગે જવાના કે પપ્પા મેળા, સાંજે પાછા. આ ઉદુ ગાડી હોળ ખાય છે અને સુવી સાયકલ હાકે છે. તું બોસો જોતો મારા હાથ ટી શર્ટ એ દેખો, ટી શર્ટ બોલવાનું આવે જ તે તમ તાર. સીતા કાકા ફોન હે ખોલું છે કાય.
કેટલા ભરશે?
પેલું
કેટલું આવે?
50.
50.
આજે 9 વાગે અપલોડ થાય છે.
સાંજે આપણે 3-4 વાગે જાવ મેળામાં કીધું પૂછ્યા કા પપ્પા સાંજે પાછા. ગયા તો ભાઈ હતો ફિટ કરી દે પપ્પા છોટા દેવું છે ઘોડી હલ્યો. આ જો બસ નીકળી છે. હા મારી દીદી બેન આયલા ડોલ લઈ. દાદા રહે છે. જો આ કાંઈક આવ્યા છે અને એની પાછળ ઉદુ આયલો આવે છે.
ઈ વાડીએ જાય છે. આ સુભી ઓય હું બેઠો છે એટલે પપ્પા લેન્ડો લે શેટો
હેન્ડલ કહેવાય.
જો તો પાછું ટાયર ફેરાવો તો આમાં લગાડવાનું.
નીચે નથી એટલે.
14 ને 15 નંબર સીટ આ ખોલ નાખું પપ્પા. બોલ આગળના વાહ વાળ ઘૂસી ગયો. પપ્પા ખોલવાનું છે આગળનું તો ટાઈટ કરી દો. કરવાનું આ ઢીલો છે. મેં ગાડીમાં જવાનું.
જો આ ગેરેજનો સામાન છે, તમે જોઈ શકો છો. રીંગો પડી છે, ઓઇલના ડબલા છે વગેરે વગેરે. એન્જિન પીડ્યું, ટાયર છે. આ બધો એ છે ને ગેરેજનો સામાન છે, નીકળી ગયેલો. જૂની ગાડી પડી છે. અને અત્યારે હું જાઉં છું અગાસી માથે. તો ફાઇનલી દોસ્તો અત્યારે જો આવ્યો ઉપર. 5-6 વાગી ગયા, 5:30 વાગી ગયા છે. થોડો ગરમીનો માહોલ, વાદળછાયું વાતાવરણ છે અને ગરમી બહુ જ છે અત્યારે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા અંશનું ગેરેજ તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરી દેજો. Thank you so much.